સૈસલ્સ આફ્રિકામાં મહેશપંથ મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ શ્રી ગુડથર મતીયાદેવની ચૈત્રી ચોથ નિમિત્તે સૈસલ્સ મેઘવાળ સમાજના ધર્મગુરુ અને ગુડથર મતિયાદેવના વંશજ એવા બાબુભાઈ મતિયા જેમલદાદાનું ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ઓમારા ગાઈને સામૈયું કરીને હર્ષભેર ભક્તિસભર રીતે ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ સ્વાગત પ્રવચન કરીને આજના કલયુગમાં પણ મહેશ સંપ્રદાયના ઈષ્ટદેવોના પરચાની વાત કરતા દેવજીભાઈ ધુવા દહીસરાવાળાએ જણાવેલ કે વેલજીદાદા ખંભરાવાળાએ પોતાના મૃત્યુની આગાહી એક મહિના પહેલા કરી હતી. માયા મતિયા દાદા ગામ બાડા કચ્છે કાનીકલામની શક્તિથી પોતાની કાયથા શબને હાલાર જામનગરથી બાડા મુકામે ઉડાડી હતી, જેના પરચા જગ જાહેર છે, જે વિશે સચોટ માહિતી આપી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય ધર્મગુરુ શ્રી બાબુભાઈ મતિયા જેમલ દાદા, નરેશભાઈ માતંગ ગજોડ સાથે સૈસલ્સ મેઘવાળ સમાજના આગેવાનોના વરદ હસ્તે કરાયું હતું. દીપ પ્રાગટ્ય પછી દાદાની મહાઆરતી લોરમતી દાદાની આગમવાણી જ્ઞાન કથન ધર્મગુરુ સાથે પ્રેમજીભાઈ ગચ્ચા ભગત ભદ્રેશ્વરવાળા જોડાઈને સેસલ્સ આફ્રિકાની ધરતી ઉપર ધર્મમય વાતાવરણ બનાવીને સૌને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. કચ્છ સૌરાષ્ટ્રના પ્રખ્યાત લોકગાયક શ્રી શંકરભાઈ ઢઢીકા દેવપર, ગાંગજીભાઈ ડોરુ ભાડિયા અને કચ્છી ઢોલના બેતાજ બાદશાહ શ્રી કાનજીભાઈ ફુફલ ઢોલી માંડવીના સંગાર્થે દાદાની મહાઆરતી દાદાના લોકગીત ગુણલા ગાઈને સંગીતના સુરો સાથે સૌને ડોલાવ્યા હતા. સૈસલ્સ મેઘવાળ સમાજે વસાવેલ નવા વાસણો ગેસચૂલા પર સૌપ્રથમ ગુડથર મતિયા દાદાની પેડી પ્રસાદ બનાવી દાદાને ચડત કર્યા બાદ વાસણોને અન્ય વસ્તુ બનાવવા માટે ઉપયોગમાં લેવાયા હતા. આ કાર્યક્રમમાં મહાપ્રસાદ, દાંડિયા રાસ તેમજ સામાજિક શૈક્ષણિક વક્તવ્ય આપ્યા હતા. સૈસલ્સ મેઘવાળ સમાજની એકતા અખંડિતતા કાયમ રહે તેમજ મજબૂત સમાજ બની રહે તે માટે તેમજ સમાજે મારા માટે શું કર્યું તે નહીં પણ આપણે પોતે સમાજ માટે શું કર્યું એ જ્યારે આપણે સૌ કોઈ સમજીને કામ કરીએ તો ચોક્કસ સમાજ કાયમ પ્રગતિના પંથે આગળ રહે તેવું વક્તવ્ય શ્રી સાનિયાભાઈ સિરોખા જનકપુર વાળાએ આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દિનેશભાઈ માતંગ, પરબતભાઈ થોટિયા, દેવજીભાઈ ધુવા દહીસરા, ખીમજીભાઈ પાતારિયા, ધનાભાઈ રબારી મખણા વિજય કંપની, દિનેશભાઈ બુચિયા, દીપકભાઈ ફુફલ કોડકી તેમજ નવીનભાઈ આઈડી કેરા, કાનજીભાઈ વિગોરા, કાંતિભાઈ કનડ તેમજ રમેશભાઈ ધુવા, રામજીભાઈ ફુફલ, જયસંગભાઈ ધુવા તેમજ અર્જુનભાઈ કનર કોકલિયા, નારણભાઈ પાયણ, વાહન વ્યવહાર માટે જીતુભાઈ ફુફલ, સુરેશભાઈ ફુફલ, રાજેશભાઈ હિંગડા સર્વેના સાથ સહકારથી કાર્યક્રમ સફળ બન્યો હતો.
આભાર વિધિ કરતા કાંતિભાઈ કનડે જણાવ્યું હતું કે સૌ કોઈ પોતાનું ઘર વહીવટ ચલાવે તે સ્વાભાવિક છે, પણ તેમાં ફૂલ નહીં પણ ફૂલની પાંખડી સ્વરૂપે બચત કરીને યથાશક્તિ સમાજ દ્વારા થતા શૈક્ષણિક કાર્યો માટે દાન આપીને શિક્ષિત સશક્ત સમાજના નિર્માણમાં સહભાગી થવા માટે વાત કરી હતી.